લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે 69 rajkot પશ્ચિમ વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ મતદાન મથકો કે જ્યાં 50% કરતાં ઓછું મતદાન થયેલું હોય અને પુરુષ સ્ત્રીના મતદાનમાં 10% કરતાં વધુ તફાવત રહેતો હોય તેવા વિસ્તારમાં મતદાન વધારવા માટે અને મતદાનનું મહત્વ સમજાવવા બાબતે સ્વીપ નોડલ અધિકારી શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન મુજબ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અન્વયે મતદાર નોંધણી અધિકારી અને એસિસ્ટન્ટ કલેક્ટર શ્રી rajkot શહેર 2 નિશાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને રૈયાધાર વિસ્તારમાં આવેલી ડોક્ટર ઝાકીર હુસેન પ્રાથમિક શાળા નંબર 91 ખાતે ચુનાવી પાઠશાલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન અને તેનું મહત્વ એ વિષય પર ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે ભાગ લઈને અવનવા રંગીન ચિત્રો દોર્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને 69 rajkot પશ્ચિમ વિધાનસભા મતદાર વિભાગ તરફથી ચિત્ર સ્પર્ધા માટે જરૂરી સ્ટેશનરી, ડ્રોઈંગ પેપર્સ તથા કલર્સ પૂરા પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.